દેવી દયાળુમાં મોગલ મહાત્મા જય. જો આ મંદિરની અંદર માં બિરાજે છે. આ બીજી ત્રીજી વાર જય માં મોગલ આ વસ્તુ આવે છે માતાજીનો. એ જો તો આ મંદિર હું તમને લાઈવ બતાડું હું, જોજો અને વીડિયો પૂરો જોજો. આ છે માં મોગલમાનું દરબાર છે. આ જુઓ, લાઈક કરો અને શેર કરો. અને આ દરબારની અંદર આ જુઓ તમે, આવી રીતનું આ થાય છે મારે સાક્ષાત. લાઈક કરું, શેર કરું, એક વાર નહીં કેટલી વાર. પણ મને લાગે બીક થોડીક. તો આપણે બધા આને માતાજીનો પરચો છે અને વસ્તુ મોટો પણ આવે છે, નાની પણ આવે છે. અને આ છે દરબાર. આ માતાજીના દરબારની અંદર હું સેવા કરું માતાજીની તન અને મનથી હું સેવા કરું મિત્રો. અને જો માતાજીને જે માનતા હોય એ એવું ના માનતા કે માતાજી નથી, છે, સાક્ષાત છે, નથી એવું નહીં, પણ મન અને તનથી સેવા ભક્તિ કરો તો માતાજી બધું જ કરે, નથી કરતા એવું નથી. આ જુઓ, મારા મંદિરમાં મહિને પંદર દિવસે આ માતાજી ચમત્કાર રીતે આવે છે. તો જુઓ આવી રીતે. જય મા શક્તિ, મા ભગવતી, મા મોગલ માતના જય. કાળા માતાનો ભૂલચૂકનો માફ કરજો માતા. પણ આપણને લાગે બીક, હે મા શક્તિ, માં હું તમે હું તો કારા માથાનો માનવી હું માતાજી. નાના બાળ હે, બચ્ચા હે, ઘરમાં બધું છે, જે હે તમારા ભરોસે માં શક્તિ. જે કંઈ હોય તમે ખત્રી છો, પૂર્વ છો, હું કંઈ જાણતો નથી, પણ મારી લાજ રાખજો માતાજી, મારી ભીડ રહેજો માં શક્તિ. જે કંઈ હોય એ ભૂલચૂક માફ કરજો. જો મિત્રો, આ લાઈવ વીડિયો હે, ખરેખર હે, આ હકીકત છે, કંઈ બનાવટી નહીં. અને આવે મારી માતાજી આ દરબારની અંદર.
અને હું માતાજીને પ્રેમથી એ પણ કરું છું, પણ મને લાગે થોડો ડર. જય મા શક્તિ, જય મા મણિધર વડવાળીમાં મોગલ, જય શ્રી ખત્રી પૂર્વજ નાગદેવતાનો જય. સાથ જોઈએ માતાજી તમારો. તમે તો એ હો બધા. જો મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જય મોગલ લખો. હું હે જે જે માનતા હોય કરો. જો હે આપણને તો ડર લાગે, પણ આ તો શું કરું, માતાજીનો સાથ હે. જો નાનું એવું મંદિર હે, આ જગ્યાએ એમાં મોગલ માં મોગલની સેવા કરું હું, ખત્રીજની પણ સેવા કરું. એના પૂર્વજ એમાં મોહમય છે.
તમે જોવો તો એ નથી આવતું. ના
એમને ચોખલિયાથી પણ વધાવીશું.
જો દેવો છો
જય માતાજી. આટલો તો સરસ.
તો મોટું દેખાય છે એનું આવે.
ભૂલચૂક માફ કરજો.
એના જેવું ના
માતાજીના દરબારે
કશું કહું આવે ખબર નહીં પડતી મને જાતે દર્શન આલીને અને તાર કાકાને બોલાવી ના શું કરવાનું? મારે ત્યાં આવી આટલું કરીને આવડે અમારે
એના અલગ અલગ રીતે આવે છે માતાજી. કોઈ અમુક અંધશ્રદ્ધામાં નથી માનતા કે નથી એવું કંઈ હોતું નથી, પણ ખરેખર જ્યાં હે ત્યાં હે. જે માને હે પ્રેમ ભાવથી એને જરૂર માતાજી સાથ કરે હે.
નાગદેવ નાગદેવ.
ગામ છે મંગલિયાણા. મંગલિયાણા ગામમાં ને આ જે છે એ આ મંદિરની અંદર જ થાય છે. પણ આ પછી મંદિરમાંથી જ અંદર કંઈક પીહી જાય, સંતાઈ જાય એ કરીને અમે પકડી લઈએ છીએ, નહીં તો આ મંદિરની અંદર જ આવે. જોઈ લો, બધાને દર્શન કરો.
ચોખા એક હાથમાં છે મને.
હમ
ચોખા.
જય શ્રી માં મોગલ, જય માં મોમાઈ, જય શ્રી ખત્રીનો જય. ખત્રીની પૂજા પાઠ, એમાં શક્તિ, એમાં મેલડી. સર્વે મંદિરની અંદરથી અહીંયાથી આ બને, અહીંયાથી આવે છે મંદિરની અંદર. થોડી બીક લાગવાથી ગમે ત્યાં અંદર જાય એ કરીને પકડી લઈએ છીએ. તો વીડિયો પણ ડર લાગે.
ઘરમાં ભૂખ લાગે મને કહું કે ખાવા ખાવી નથી બે વાગ્યા તે અગિયાર ખાઈ લીધું ને. ખાવું
તો જય માં મોગલ, જય મણિધર વડવાળીમાં મોગલ માત, જય શ્રી માં મોમઈ માત, જય છોકરી, જય પિતાશ્રી પિતાશ્રી લોકોને હવે આપણે બંધ કરશું. જય શ્રી માં મોગલ, માં ભેડે રહેશે માં મોગલ. અને નાના બાળ હે, બાળની વારે આવશે માં મોગલ, એમને ભરોસે અહીંયા, બીજું તો કંઈ હે નહીં, બરાબર.
ને હવે આપણે બીક લાગે થોડી, તો આપણે બહાર લઈ જઈશું, બરાબર? બહારથી કંઈક કારણ છે. ખાસરો
ઓય, હટી જજો. ખબર મેસેજ જમા.
મામા.
ના, તમે જો.